રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ડોર ડોર ટુ ગાર્બેજ આપણે લઈએ છીએ એ ખૂબ સારી વાત છે છે આ કામગીરી અંદર કોઠારિયા માંડા ડુંગર અને રૈયાદાર આ ત્રણેય જગ્યાનો ત્રણેય ઝોનનો જે કચરો છે એનું કલેકશન થઈ અને મોટા વાહન દ્વારા આ કચરાને આપણે નાકરાવાડી સ્ટેશને જ્યાં આનું મોટું ગાર્બેજ સ્ટેશન છે ત્યાં આપણે એને મોકલી છીએ આ ગાર્બેજની અંદર કચરો છે એ ત્રણેય ઝોનનો અહીંયા ભેગો થાય છે ત્યારબાદ આ ઘન કચરાની અંદર પ્રોસેસિંગ થઈ એને રિસાયકલ થાય એવો કચરો આપણે અલગ તારવી છીએ અને આ કચરાનું નાકરાવાડી ખાતે આ બધા જે પ્રોજેક્ટ છે નાકરાવાડી ખાતે ત્રણેય ઝોનના ગાર્બેજના ત્યાં થતા હોય છે એટલે ત્રણ જણનો કચરો છે એ નાખરાવાળી ત્યાં ઠલવાય છે અને ત્યાં પ્રોસેસિંગ પણ થતું હોય છે ધીમે ધીમે આનો નિકાલ થતો હોય છે આ કામ આપણે ત્રણ એજન્સીને આપેલું હતું એને પેનલ્ટી પણ લગાવેલી છે જે એજન્સીએ ધીમું કામ કર્યું છે એને આપણે પેનલ્ટી પણ આપેલી છે એક અને બે ફેઝનું કામ છે એ થઈ ગયું છે બીજા ફેઝની અંદર આ કામ છે આપણે પૂર્ણ કરવાનું એજન્સીને પણ આપણે નોટિસો આપેલી છે કે ઝડપથી આ કામ છે એ પૂરું કરે એટલે આ એજન્સીઓ છે એમાં પચાસ ટકા પચીસ પચીસ ટકાનું કામ છે એ બે ઝોનની અંદર આપણે પતાવી દીધું છે એક ઝોનની અંદર આ કામ છે એજન્સીએ જે લીધું છે એજન્સીને આપણે પેનલ્ટી પણ આપેલી છે એ ઝડપથી આ કામ થાય અને જ્યાં કચરાનું સમસ્યા છે નાકરાવાડીમાં એ ઝડપથી પૂરી થાય અને આ બધા વિષયો જે આપણા હાથ ઉપર કચરા બાબતના જે આવે છે રાજકોટ છે મહાનગરપાલિકા છે ત્યારે ત્રણ ઝોનનો જે આ કચરો છે એ નાકરાવાડી ભેગો થતો હોય તો આપણે ધીમે ધીમે પ્રોસેસિંગ કરી અને આ કચરાનો નિકાલ તાત્કાલિક થાય એવી ત્રણેય એજન્સીઓને પણ આમાં પેનલ્ટી આપેલી છે ને ઝડપથી કામ થાય તેવું સૂચના પણ આપેલી છે એ પ્લાન્ટ જે બંધ છે એનું ફરીથી આપણે એજન્સીને આપીશું અને ઝડપથી કામ થાય એના માટે પણ આપણે સતત પ્રયત્ન કરશું કે જેથી કરીને આ કચરો છે એનો નિકાલ અને પ્રોસેસિંગ એની ઝડપથી થાય છેલ્લા ચાર વર્ષથી પ્લાન્ટ બંધ છે રોજનો સાતસો ટન કચરો નાખાવાળી ખાતે અધિકારીઓ સાથે અને પદાધિકારીઓ અમે સાથે બેસી આનો ઝડપથી નિરાકરણ થાય અને જે પણ કચરો નાકરાવાળાની ની અંદર છે એ ત્રણેય જણનો કચરો રાજકોટ મહાનગરપાલિકા જયારે આ બાબતમાં ચિંતા કરે છે ત્યારે કમિશનર સાહેબ એજન્સીઓને ફરીથી આ બાબતની પેનલ્ટી આપશું અને કમિશનર તેમજ પદાધિકારીઓ અમે સાથે બેસી અને આ કામ ઝડપથી થાય એવું એજન્સીને પણ પેનલ્ટી આપીશું અને નવી એજન્સીઓ છે એને બોલાવીશું